એ હું છે ને એમ કહેતી હતી કે તમારું ટી-શર્ટ ફાટી જાય ને તો મને દીજો, આમ તેમ જ્યાં હોય ત્યાં નો નાખી દેતા. મારે ગોદડું તૂટી ગયું ને તે તમારા ટી-શર્ટનું થીગડું મારું લાલ છટા પટ્ટાવાળું. તી તું મારા ટી-શર્ટની વાહે કા પડી? આ તે મને ત્રીજી વાર કીધું. હું એમ કહું કે તારી હાડી નથી, હાડીનું ગોદડું કઈ નહીં, મારા ટી-શર્ટનું ગોદડું કરવું તી તારે. ક્યાંય હાંભળ્યું? હાડીના ગોદડા થતા હે કાં? તમે સાના મુના બેહો ની, તમને ખબર ન પડે ને ગોદડા કરવા. હું છે પણ તમારે? હું આટા મારે હળાયા ઢોરની જેમ?
આટા જ મારે ને ઢોરની જેમ. તમારે કોઈ દી ક્યાંય ગોતવું અમારું?
કોઈ દેતું ન ને કોઈ દેવા તૈયાર ન, તો હું શું કરું? તમારા મોઢા જોઈને જ ના પાડી દે બધાય.
એટલી તો તમને ખબર પડવી જોઈએ કે ક્યાંક વાત કરાય.
એ ખબર તો મને ઘણી પડે છે, પણ તમારી 45-45 વર્ષની ઉંમર કે તમને હરમ આવે.
તમને જો કંઈ ખબર પડતી હોત ને તો અમારું કેદીનું થઈ ગયું હોત, એટલા મોટા ન થયા હોત તમે.
એ થઈ જાહે, થઈ જાહે, આ ભાઈ ઉપર, મોટા ઉપર ભરોહો રાખો તમે.
એટલા વરસથી ઈ તો કરીએ, ભરોસો તો રાખ્યો, ઈ હારું તો બેઠા એવડા થયા.
તમે મારો કોઈ દી ભરોહો જ ન કર્યો હો. મોટા ભાઈ, તમે હું આખો દિવસ ઘરમાં ને ઘરમાં બેઠા રહો? ક્યાંક જાતા હોય તો વાડી છે, ગામમાં બે ત્રણ મંદિર છે, તો એમણા જાતા હોય તો થોડીક વાર. હા, જાય તો ક્યાંથી જાય? તો આખા ગામની વાતો કોણ કરે? એ છે ને, આ તારી ભાભીને રેઢી મુકાય એમ નથી. રેઢી મૂકીને જાવ ને જો કોકને બટકા ભરી લે તો હું કરવું આનું? એ આ, ઓહો હો, હું તો હડકાયેલી છું, હડકાઈ ગઈ કાંથી બટકા ભરું બધાયને? એ તમને કઈ ખબર ન પડે તો હું કામ બોલતા હે? હું કરવા તું અહીં એવી હરગાવવા આવી કામ અમને? હું તમને એમ કહું મોટા ભાઈ કે મારું ક્યાંય નક્કી કર્યું? એ જ્યાં હોય ને ત્યાં તારો ફોટો બતાવું, પણ મને તો ક્યાંક ગમવું જોઈએ ને, ક્યાંક સારું ઠેકાણું તો હોવું જોઈએ ને તને દેવી બેન. હમણાં એક જગ્યાએ મેં ધ્યાનમાં રાખ્યું તું, તી જોવાઈ ગયો તો વેવાઈ તો બરોબર હતો, પણ વેવાણ હારી નતી. હવે વેવાણ તો હારી હોવી જોઈએ ને મારા લાયક. એ તમારે વેવાણને ક્યાં ઘરઘાવીને આઈ તમારા ઘરમાં બેહાડવી હતી કે આઈ લઈ આવવી હતી? આપણે તો આ બેનને દેવાની છે. વેવાણ ગમે એવી હોય ને, તમારે ને વેવાણને શું લાગે વરગે? આપણે તો છોકરાથી મતલબ છે, બીજો ક્યાં કઈ મતલબ છે? તે મોટા ભાઈ, તમારે મારા હકપણમાં કઈ ધ્યાન દેવું કે નથી દેવું ઈ કહું તો. એ મને બધું ધ્યાનમાં જ છે, તું કઈ ઉપાધિ ન કર. ક્યાં ખારું ઠેકાણું હશે ને તો આપણે વાત કરીશું, બરોબર ને? આ ગામમાં તમને કોઈ બોલાવવા રાજી નથી મોટા ભાઈ, મારે હું કેવું તમને? મેં કીધું તું ઓલા પોપટના દીકરાનું કે આપણે અહીંયા દઈ દઈએ, તો કે કે આવો છે ને તેવો છે ને. મેં કીધું અટાણા સુધી ગામમાં ક્યાંય એની કઈ ખરાબ વાત આવી? બોલો તો. તો તો ન્યા મોટે ઉપાડે, ખબર તો કઈ પડે નહીં ને. ના ના ના, ન્યા ન કરાય તો લ્યો બેહો. તમે આ મારી નણંદનું થવા નહીં દઉં, મને ખબર જ છે. તું સાની મુની મૂંગી રેની, જ્યાં હોય ત્યાં કઈ મારી બેનને હું દુખી કરવા દઈ દઉં? હું તો મારી બેન હાટુ રાજકુમાર ગોતી, કઈ જીવાતી વાયરે પરણાવું મારી બેનને? મારી બેન છે કેવી? હોય એ હોહરવી છે. એ તું મારી નાની બેન ઘરમાં જા ને ઉપાધિ કરમાં, આપણે તારું ક્યાંક વેલું ગોઠવી નાખશું હો. ભાઈ, હવે તમે મારું કંઈક કરો, હવે તો માથામાંય ઢોરા થવા માંડ્યા. મેં તમને કીધું તું કે બાજુના ગામમાં ઓલો સિમન્યો છે, એની સોરી આંધળી છે, તો આપણે ન્યા ઝીણકાનું ગોઠવી દઈએ. તો કે નહીં, ઈ દેખતી નત ને આમ છે ને તેમ છે ને, થાવા ન દીધું. આંધળી બાંધરી કઈ નથી, ગામમાં અટાણ સુધી કોઈ એરે ભટકાણી, બધુંય દેખે, બધુંય કામે કરે. ખાલી એક આંખ જીરીક ત્રાહી રાખે, ઈ નો વાંધો. હું છે ને ગમે એમ કરીને મારા ભાઈ માટે લૂલી, લંગડી, બેરી ગમે એવી ગોતી લાવી, પણ આંધળી આયરે તો પરણાવી જ નહીં મારા ભાઈને. એ મોટા ભાઈ, થાતું હોય ને તો મારે એક આંખે આંધળી એ હાલશે, પણ તમે ક્યાંક કરો. તી સોનલ ભાભી, તો તમે વાત અકાવો ની ન્યા. આંધળી હારે તો કરવાનું થાતું જ નથી, એક બે ને 3.5. તમે મારું ક્યાંય નહીં થવા દો. એ છે ને, તમે કઈ ઉપાધિ કરો માં, હું છે ને ક્યાંક ને ક્યાંક તમારું ગોઠવી દઈ હો. સોનલ ભાભી, મારા ભાઈને તો એમે કઈ ખબર નથી પડતી, ઓછી ખબર પડે, તમારું માનું, તમે ધ્યાનમાં રાખજો. એ હા હા, તમે ઉપાધિ કરો માં કઈ. એ હવે વાતું કર્યા વગર કઈ ખાવાનું કર, ખાવાનું. તી તમને કહું, તમને રોગી ખીચડી આલશે કે બીજું કઈ બનાવવું? એ હા, ખીચડી આલશે મને, પણ એમાં સો હાત પાવલા ઘી એ નાખી દીજે. એ હા હો, ઘીના રખુડિયા. મારા ભાઈઓ, આ વાંઢા વિલાસ, આને કોઈ મોઢા જોઈને દેવા તૈયાર નત ને મને એમ કે એટલી ઉંમરે કે તમને કઈ ખબર નત પડતી. લે, આ ઘરને ગધેડે સડાવી દીધું ને મને સલાહુ દે લે કે સમાજમાં કઈ ઇજ્જત નથી મારી. રૂપિયાના પાણી કરી નાખ્યા હાવ, ગામો ગાયમાં છોકરાઓના માગા લઈને ગયો મારા ભાઈઓના. પણ એના મોં જોઈને દેવા તો કોક તૈયાર થવું જોઈએ ને. હવે તો મનમાં મેં વિચારી લીધું ને મનમાં ઠાણી લીધું કે આ બધાયનું આ વરહમાં ક્યાંક ને ક્યાંક ગોઠવીને જ રહ્યું. ઈ મારો છેલ્લો નિર્ણય છે. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો અને હા, આવા નવા નવા વિડિયો જોવાનું ભૂલતા નહીં. Thank you.